ભાગવતમ દશમ સ્કંદનો 15મો અધ્યાય. તો આપણે ગત સત્રમાં જોયું કે બ્રહ્માજી છે એ ભગવાન પાસે ખૂબ જ માફી માગે છે અને રાજા પરીક્ષિતને શુકદેવ ગોસ્વામીજી જે પાંચમા અને છઠ્ઠા વર્ષનો જે અંતર હતો લીલા કહેવાનો, તો એ આખો અંતરનું સ્પષ્ટીકરણ કરે છે. અને જે ગ્વાળ બાળકો છે એ આજે આખી કથા છે અઘાસુર વધની, એ વૃંદાવનવાસીઓને કઈ સંભળાવે છે. તો હવે છઠ્ઠા વર્ષ એટલે કે જે કૃષ્ણ અને બલરામજી છે એ હવે પોંગડ અવસ્થામાં આવી ગયા હતા. તો હવે પહેલા ખાલી ભગવાન શ્રી કૃષ્ણ થોડીક ગાયો અને ઝાઝા બધા વાછડાઓ લઈને ચરાવવા જતા, પણ હવે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામને ગાયો ચરાવવાની અનુમતિ મળી ગઈ. તો ભાઈ બધી જ ગાયો, બધા જ વાછડાઓ અને એના જે બધા મિત્રો છે એ બધાની તે બધી ગાયો અને વાછડાઓ તો બધા એક જ લાઈનમાં જાય છે. ભગવાન જે છે એ ગાય ચરાવવા જાય છે અને જોવે છે. જોકે બધા જે વૃક્ષો હતા, જે વૃક્ષોને ફૂલ હતા, તો એ ભગવાનની ઉપર ફૂલ વરસાવે છે. કોઈ વૃક્ષોને જો ફળ હોય તો એ જે ફળ છે એની પોતાની ડાળીએથી લઈને ભગવાનના ચરણ કમળે અડાડે છે, જેનાથી ભગવાન લઈ શકે. તો ભગવાન બલરામજીને કહે છે કે જુઓ તો ખરા દાવ, તમારી એવી કેવી સુંદરતા અને તમારી એવી કેવી વીરતા જેના કારણે આ વૃક્ષો છે એ તમારા અને મારા ચરણમાં આ જે ફળ અને પુષ્પ છે એ અર્પણ કરે છે. તો બલરામજી હસે છે અને બે ભાઈ જે ગાયો ચારતા ચારતા આગળ જાય છે અને ખૂબ જ બધી ક્રીડાઓ કરે છે. અલગ અલગ પ્રકારના ભગવાન અવાજ કાઢીને જે ગ્વાળ બાળકો છે એને બીવડાવે છે, એને હસાવે છે. તો ઘણી બધી એવી ભગવાન નાની મોટી લીલાઓ કરે છે. પછી જ્યારે ભગવાન યમુનાના કિનારે પહોંચે છે તો એ બધા સખાઓનો મેઇન ભગવાન તો સુપરમેન હતા, પણ એમાંય તે એક આપણે કેમ પ્રિન્સિપલ હોય, ટ્રસ્ટી હોય, તો ભગવાન ટ્રસ્ટી હતા. તો પ્રિન્સિપલ તો કે શ્રીદામ કરીને એક ગ્વાલબાલ હતો. તો એણે કીધું કે હે કૃષ્ણ અને બલરામ, તમારી બેની વીરતાનો તો કોઈ મતલબ એને કઈ સંભળાવાય એમ નથી, આટલી તમારી શૂરવીરતા છે. અહીંયા બાજુમાં જ એક તાળ વૃક્ષનું વન છે અને એની સુગંધ અમને એ બાજુ ખેંચે છે, પણ ત્યાં એક ધેનુક નામનો અસુર, ધેનુકાસુર, એ જે વન છે એની રક્ષા કરે છે અને એના સાથીઓ પણ છે. જે સાથી અને જે અસુર છે એ ગધેડાના રૂપમાં રહે છે ત્યાં અને એની રક્ષા કરે છે. ત્યાં કોઈ પ્રાણી નથી જઈ શકતું કે કોઈ મનુષ્ય નથી જઈ શકતું, અને જેટલા ત્યાં તાળ ફળ લેવા ગયા છે તો એ બધાને આજે રાક્ષસો છે એ મળીને ખાઈ જાય છે. હવે આજે તાળવન હતું, આજે તાળનું જે વૃક્ષ આવે એનું આખું વન હતું, તો એ તાળવન હતું કંસના અંડરમાં. તો હતો એ બગીચો વૃંદાવનની અંદર જ, તે જંગલ નાનું એવું પણ હતું કંસના અંડરમાં. તો ત્યાંથી જે તાળ વૃક્ષનો જે રસ હોય એને સોમરસ કહેવાય. તો કંસની માટે એ સોમરસ ત્યાંથી જાતો અને એની રક્ષા સ્વયં ધેનુકાસુર કરતો હતો. તો અંદર તો કોઈ જઈ ન શકે. તો આ જે ગ્વાલ બાળકો છે એની વિનંતીના કારણે કૃષ્ણ અને બલરામ કહે છે કે તમારી ખુશી માટે અમે કોઈ પણ વસ્તુ કરવા તૈયાર છીએ. તો ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી છે એ બે જાય છે એ તાળ વૃક્ષની અંદર ગ્વાલ બાળકોને સહિત, અને જેવું જ અંદર જો બલરામજી અંદર ઘૂસી જાય છે, અને બલરામજી તો બહુ બળવાળા હતા, તો એ જે તાળ વૃક્ષ છે એને બે વાર ખાલી આમાં હલાવે છે જોર જોરથી, તો ઉપરના જેટલા ફળ છે એ બધા જ નીચે પડે છે અને આ ગ્વાળ બાળકો છે એ ખાવાનું ચાલુ કરે છે. પણ એ જે ફળનો પડવાનો અવાજ સાંભળીને જે ધેનુકાસુર છે એ દોડીને આવે છે અને જેવા બલરામજીને જોવે છે કે આ બાળક છે અને એને આ વૃક્ષ ચોરી એમ એને આ જે ફળ છે એ ખાય છે, તો એની પાછળની લાતોથી બલરામજીને ફેંકી દે છે. પણ બલરામજીને એ જેવો પાછો મારવા જાય છે તો બલરામજી એના પાછળના પગ પકડીને એને ફેરવીને નાખે છે તાળ વૃક્ષની ઉપર, અને તાળ વૃક્ષની ઉપર નાખે છે તો એક હારે કેટલા તાળ વૃક્ષ પડી જાય છે. અને જે ધેનુકાસુર છે એને ખાલી જ્યારે બલરામજી ફેરવતા હતા ત્યાં જ એનો જે પ્રાણ છે એ નીકળી ગયા. અને તો આ ધેનુકાસુરનો પડવાનો અવાજ સાંભળીને એના જેટલા પણ સાથીઓ છે, એ જે અસુરના જે સાથીઓ હતા એ પણ અસુર જ હતા અને ગધેડાના રૂપમાં જ હતા, તો એ પણ દોડી દોડીને આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી તરફ એને મારવા દોડે છે. તો જેટલા જેમ જેમ હાથમાં આવે છે ભગવાન શ્રી કૃષ્ણને અને બલરામજીને, તો એને ફેરવીને તાળ વૃક્ષમાં પછાડે છે, ફેરવીને તાળ વૃક્ષમાં પછાડે છે. તો સુખદેવ ગોસ્વામીજી એવું કહે છે કે આટલા બધા રાક્ષસ હતા કે જેટલા તાળ વૃક્ષ ઉપર નાખ્યા હતા તો એ જે રાક્ષસો હતા એ તાળ ફળોથી આમ એની ઉપર બધા તાળ ફળો છવાઈ ગયા હતા, આટલા બધા તાળ ફળ નીચે પડ્યા હતા. અને જેટલા પણ ગ્વાળ બાળકો છે એ ખુશી ખુશી એ જે તાળ ફળો છે એને ખાય છે. પણ આટલો જોરથી અવાજ સાંભળીને જે નંદ બાબા, યશોદાજી છે એ બધા એ વન તરફ દોડે છે કે આટલો મોટો અવાજ શેનો છે, કઈ તુફાન આવ્યું કે કોઈ શું થયું એમ. તો દોડે છે તો જોવે છે કે અને નંદ બાબા કહે છે કે આ જે વન હતું એ તો કંસની અંડરમાં છે, કે આની રક્ષા તો મતલબ આ જે વન છે એ કંસનું છે. તો ભગવાન કહે છે કે આ જે વન છે એ કંસનું હતું, હવે આ વન કંસનું નથી, હવે આ વૃંદાવનવાસીઓનું છે. તો એમ કરીને એ જે જેટલા પણ અસુરો છે, ધેનુકાસુરનો ભગવાન આ રીતના વધ કરે છે. અને પછી જે યશોદા માતાજી છે એ ભગવાનને ઘરે લઈ જાય છે, એમને સ્નાન કરાવે છે, સુંદર વસ્ત્રો પહેરાવે છે અને જેનાથી ભગવાનનો થાક ઉતરી જાય છે. તો હવે બીજા દિવસે જ્યારે ભગવાન ગાયો ચરાવવા જાય છે તો ત્યારે એમની સાથે બલરામજી નહોતા. કોઈ કારણવશ બલરામજી ભગવાન સાથે નહોતા ગયા. અને જે બધા ગોપ બાળકો છે એને ખૂબ જ ગરમી થતી હતી, કારણ કે ઉનાળાનો સમય હતો, તો બધાને શીતલ પાણીની આવશ્યકતા હતી. તો ભગવાન એમને યમુના કિનારે લઈ જાય છે અને જળપાન કરાવે છે બધી ગાયોને અને વાછડાઓને. તો જેવું જે એ જળપાન કરે છે તો બધા જ તે બાળકો અને જે વાછડાઓ અને ગાયો છે એ બધા પ્રાણહીન થઈ જાય છે, બધાના પ્રાણ જતા રહે છે, કારણ કે એ જળમાં વિષ હતું, એ આખું જળ વિષયુક્ત હતું. તો ભગવાન શ્રી કૃષ્ણ એની અમૃતમય દ્રષ્ટિથી એ બધાને પુનઃજીવિત કરે છે. તો બધા એકબીજા સામું જોવે છે કે આવું કઈ રીતના સંભવ થયું, કે અમે તો મરી ગયા હતા, અમે પુનઃજીવિત કઈ રીતના થયા? પછી તારણ કાઢે છે કે આ જે જળ છે એમાં વિષ છે અને આ જે કૃષ્ણ છે એને એની દ્રષ્ટિથી અમને પાછા જીવિત કર્યા. તો હવે આગળ શું થયું આપણે હવે પછીના હાજરમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.